એ ચિંટુ, બેનને આવવાનું છે ને તો તું જા ને, ઈ પેલા તેડી આવજે બેનને, તેડીને પાછો ઘેરે મૂકી જાજે, પછી ઓફિસે જાજે હો.
કેમ મમ્મી, આવવાની છે બેન? બેન આવવાનું હોય તો તમારે મને પેલા ન કહી દેવાય તો હું તેડી આવત, તો અત્યાર સુધી બેહત તો નહીં. હાલો તો હું થોડી વારમાં જાવ આકડી.
હા ચિંટુ, ઈ એનો ફોન આવ્યો હતો ને તે એમ કહેતી હતી ને ગગલો ને બગલો છે ને ક્યારના વેન કરે છે, મામા ઘેર જાવ, મામા ઘેર જાવ, એટલે તેડી આવજે બેનને. ને બેન બહુ જ ઉદાસ હતી, એટલે બેન અહીંયા આવે ને તો મન ફ્રેશ થઈ જાય ને સાંજે પાછો મૂકી આવજે. કેમ મમ્મી, મન ઉદાસ હતું એટલે? હજી હમણાં જ તો 2 દિવસ પહેલા જ તો બેન એની ઘેરે ગયા તો પાછો ઘેર આવવાનું કહે છે. કેમ સોનલ, મારી દીકરી આવે છે અહીં ઘેરે, તને નથી હાર લાગતું? દીકરી તો લક્ષ્મીનો અવતાર કહેવાય, દીકરી આવે ઈ તો હારું કહેવાય ને ભાણિયા આવે આપણી ઘેરે જમે ને ઈ ભાણેજ કોના ભાગમાં હોય? તો મમ્મી, ફઈ છે ઈ હોત લક્ષ્મીનો અવતાર કહેવાય ને, તો ફઈને તેડાવી લઈએ આપણે ફોન કરીને. એના છોકરા છે ઈ તમારા ભાણિયા નો થાય તો ઈ ભાણિયા આપણી ઘેરે આવે ને ખાઈ પીવે ને મોજ કરે તો ઈ ભાણિયા કોના ભાગમાં? હાલો તો હું ફોન કરું ફઈને. એ ના ના સોનલ, ફોન ન કરતી હો, ફોન નહીં કરવો આપણે, બધાને ભેગા કરીને આયા શું કામ છે? એની ઘેરે હારા છે ઈ, આપણે તો મારી દીકરી આવે ને એનું આપણે કરવાનું છે. ઈ તારા ફઈ ભલે જાય એની ઘેરે, અમે મને તો તારી ફૂઈ જરાય ગમતી નથી, સહી હોય તે મોઢું ફુગા જેવું કરીને ફેરા કરે ને આપણે સામું કતરાઈને જોયા કરે.
સારું મમ્મી, તું ને સોનલ બે વાતો કરો, હું જાઉં છું બેનને તેડી આવું, નહીંતર પાછું મારું મોડું થઈ જાય, ઓફિસે જવાનું છે અને બેનને પાછું અહીં મૂકી જાઉં. હાલ હું જાઉં હો મમ્મી.
એ સોનલ, તું હું કઈ ની ઊભી છે મૂર્તિ થઈને ભૂતની જેમ ઊભી ઊભી સાંભળે છે ને જોવે છે તે. રસોડામાં જા, રસોડામાં કઈ કામ નથી? રસોઈમાં બનાવજે દાળ ભાત શાક રોટી સંભારો પાપડ બનાવજે, પાપડ હમાયથી તરજે હો, છોકરો પાપડ આવે તો ખાય ને પાપડ. સાસ બનાવજે ને સેવ મીઠી બનાવી નાખજે. હું તો ખાલી ઊભી હતી, બાકી દાળ ભાત તમે ક્યારના મૂકી દીધા ગેસે. હવે આકડી રોટલી ને શાક સંભારો જ કરવાનો રહે ને પાપડ હમાય તરી નાખો તગારું ભરીને ભલે ખાતા. ને મીઠી સેવ બનાવવાની છે ને? એ હા, થોડીક મીઠી સેવ બનાવી નાખજે ને પાપડ તરજે, છોકરા આવે તો ખાય તો ખરા ને બિચારા. એ હા, થોડીક મીઠી સેવ બનાવી નાખજે ને પાપડ તરજે, છોકરા આવે તો બિચારા ખાય ને. હા, અહીંયા આપણે તો કામ કરી કરીને તૂટી જાય હાવ, છોકરા આવશે એટલે હળિયા હળીને ઠેકડા ઠેકડી તમારે હાવ લોહી પી જાહે આપણું તો. મામી આ ખાવું, મામી આ પીવું, મામી આમ કરો, મામી આમ કરો, આપણે તો ક્યાંય પોર જ મળે નહીં હાવ.
એ મમ્મી, હું બેનને તેડી આવ્યો, બેન આવી ગઈ જલપા બેન.
એ આય બેટા આય જલપા આય બે, મારી દીકરી આય મારી પાસે બે બેહવા.
એ મમ્મી, હું ઓફિસે જાઉં હવે.
હે મમ્મી, સોનલ ભાભી કેમ નથી દેખાતા? અમે આવ્યા એટલે એને ગયમું નથી લાગતું કા? ના ના બેટા, એવું કાંઈ ન હોય. વહુ છે ને સોનલ રસોઈ બનાવે છે, રસોડામાં ગઈ છે. મેં કીધું કે છોકરા ભીખા થાહે ને તે વેલા હેર રસોઈ બનાવીને જા. તે રસોડામાં જઈને ફટાફટ રસોઈ બનાવવા મળી. મને કહે કે હા, હું રસોડામાં જાઉં છું ને રસોઈ બનાવું છું. એ ગગલું બબલું, તમે કેમ બેટા ન્યા ઊભા છો? ક્યારના આવ્યા ત્યારના. અહીંયા આવો મારી પાસે, અહીંયા આવો દીકુ દીકુ, અહીંયા આવો. નાની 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 નાની, કેમ છે મારા દીકરા બે ને? હારું છે ને? મમ્મી મારતી નથી ને કાંઈ? હે?
નાની નાની મમ્મી તો માર્યા જ કરે અમને. લેસન કરી નાખ્યું હોય તોય અમને એમ કહે કે લેસન કરો, લેસન કરો, એમ કરીને માર્યા કરે. હું આકડી એને ખીજાવો, ઈ નહીં મારે હવે મારા દીકરા બેયને હો ને. રહોડામાં બે વયા જા, મામી છે ને ન્યા રાંધે છે તે ન્યા જઈને કેજો કે ફ્રીજમાં છે ને ચોકલેટ નો ડબ્બો છે ને એમાંથી ચોકલેટ કાઢીને આપો, અમારે બેયને એક એક ચોકલેટ ખાવી છે. નાની માએ કીધું તમે ચોકલેટ ખાવ ને રહોડામાં જઈને માં, એટલી ઘડીમાં હું તાર મમ્મીને ખીજાઈ દઉં હો ને. એ જલપા, છોકરાને કેમ ખીજાસ ને મારો છો હે? છોકરા હું કામ માર વધારાના છે મારો છો હે? છોકરાને મારી મને જરાય પોહા હે નહીં હો. તાર કામ બધું ભલે પડ્યું રે, બાકી છોકરાને નહીં મારવાના કોઈ દિવસ. કેવું ખોટું બોલે મમ્મી તારી યારે. હું કોઈ દિવસ મારતી જ નથી. લેસન બાકી હોય ને તો જ હું મારું કે લેસન પૂરી કરે, લેસન પૂરી કરી નાખો પછી તમે રમવા જાઓ. તોય તમારે ઠેકડા મારીને રમવા વયા છે, હળિયા હળીને થોડા થોડી કર્યા કરે હાવ. ના ના છે બટા, હજી ક્યાં ભણ્યા જેવડા છે તી તું લેસન કરવાનું લેસન કરવાનું કર્યા કરશો. મોટા થાય તે ભણશે ને લખશે, બીજું શું હોય ને. સોનલ, એ સોનલ, પાણી લેતા ને ચા બનાવીને એક જલપા બેન આવ્યા છે તે બારી જ નથી નીકળતી, રસોડામાં ગઈ તઈ એની તો. એ આવું મમ્મી, ચા બનાવું છું હું, ચા ને પાણી બે લેતા આવું. એ ના ના સોનલ ભાભી, ચા ન બનાવતા, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, થોડી વારમાં જમવાનું છે તો હવે ચા નથી પીવો મારે. એ હારું, તો હું ચા નથી બનાવતી ને રસોઈ જ બનાવી નાખું, એટલે તમે થોડીક વારમાં જમવા બેસી જાઓ બધા. જાઓ ગગલું બગલું મામી પાસે વયા જાઓ, રહોડામાં જાઓ, જે ખાવું એ લઈ લેજો હો મારો દીકરો, જાઓ. લા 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 હે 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 હે. હાલ હું ચિંટુને પૂછી લઉં, કઈ એને ગાલવાળા કરું છું કે તમારે રસોઈ બનાવવું કે ન બનાવવું, રોટલી બનાવવું કે ન બનાવવું તમારા ભાગની, નહીતર પછી મને તો બળ પડે છે ઊભી ઊભી, મારા ટાંગા દુખવા મળ્યા છે ને મને તો ચક્કર આવવા મળ્યા, કઈ એની રસોઈ બનાવું ને તી મને તો હાવ કેવું બળ પડે. એ હાલો ચિંટુ, તમારે જમવાનું છે તો રોટલી બનાવું ગરમા ગરમ, નહીતર વધારે હું રોટલી નથી બનાવતી, મને તો ક્યારનું બળ પડે છે ને મારા ટાંગા દુખવા મળ્યા છે. કઈ એની રોટલી બનાવું છું, દાળ ભાત શાક રોટલી સંભારો પાપડ સાસ ને અથાણા ને મીઠી સેવ બનાવી છે.
એ નહીં નહીં, મારું જમવાનું ન બનાવતી હો, મારે નથી આવવાનું, હું તો સાંજે જ આવવાનો છું. મારા શેઠે ના પાડી છે એટલે હું અહીંયા કેન્ટીનમાં જ જમી લઈ.
હારું લ્યો, આમથા મને કઈ એનું બળ પડે છે, ટાંગા દુખે છે કઈ એનું ઊભી ઊભી. એ મામી મામી ચોકલેટ આપો ની, નાની માએ કીધું છે ફ્રીજમાં ડબ્બો ભર્યો છે ને એમાંથી ચોકલેટ આપો ની. મને સા દૂધ આપશો, મારે સા દૂધ પીવું છે હો. કા ન્યા ચોકલેટ નથી કે અહીંયા આવીને ચોકલેટ ખાવી છે? હવે તમારે ચોકલેટ ખાવીને સા દૂધ પીવું ને આ કરવું ને તેમ કરવું ને હળિયા હળીને ઢેકડા ઠેકડી તમારે હાવ લોહી પી જાહે કરતા બે દિવસ રોકાય ત્યાં તો આપણને હાવ જીવ ખાઈ જાહે. એ ગગલું, આપણે ચોકલેટ નથી ખાવી, હાલ આપણે વહી જાય નાની મા પાસે. મેં ફ્રીજમાં જો ચોકલેટનો ડબ્બો પડ્યો છે, લઈ લ્યો, જાઓ એક એક લઈને વયા જાઓ, વેતા પડો. હાલો અહીંથી, મને રાંધવા દો, મારે રસોઈનું મોડું થાય પાછી ડોહી આગળ કઈ એની રાડું નાખશે. એક તો બે દિવસે ને બે દિવસે અહીંયા આવી જાય આપણું લોહી પીવા. હજી તો બે દિવસ થયા ગઈ, ત્યાં તો પાછી બે દિવસ થયા ને ત્યાં આવી. એટલે આપણે આખો દી કામમાં જ રહેવાનું, સવારથી સાંજ સુધી. તમારે લાંબો વાહો ન થાય આપણો તો કાંઈ હાવ. હારું હાલો, અડધું તો થઈ ગયું છે, આમાં બધું બની ગયું છે, આડી પીરસી દઉં ને દઈ દઉં, પછી મારે તો ખાવું જ નથી હવે. હું તો હુઈ જવાની સૌ આકડી ને વાસણ ઉટકશે મા દીકરી ખાય નહીં. હું વાસણ ન ઉટકું, વાસણ ઉટકાવીને જ રહું, વાસણ ન ઉટકાવું તો મારું નામ સોનલ નહીં. હાલ હવે હાથ કર લો મમ્મીને. એ મમ્મી, જલપાબેન જમવા હાલો, જમવાનું તૈયાર થઈ ગયું છે, હવે જમી લો હાલો.
આકડી બેઠી બેઠી ખાહે, ગળસશે, ગળસવા બેસશે આકડી. ભેંસ જેવી ગળસા કરશે બેઠી બેઠી. મઈ ગયો, ભલે નહીં ખાય ને ભેંસ જેવી થાય, મારે શું છે? હું તો કાંઈ પંચાયત જ નથી કરતી. હું તો જા જાવ આકડી જમવાનું પીરસીને. મારા કરતા રમલીને કેવું સારું, મારી બેનપણી છે એને. એની ત્યાં કોઈ ન આવે, કેમ કે એકલી જ છે ઈ. બીજું કોઈ આગળ પાછળ છે જ નહીં, એટલે કોઈ આવે નહીં, કાંઈ રાંધવાની, કાંઈ લેવા, કાંઈ દેવા નહીં. બે જણા જઈ મન થાય તે આ હોટલમાં ખાવા જાય તમારે ધબધબાટી બહ બહાટી. મારે તો બે દી ને બે દી પડોજન ઉઠ્યું જ હોય તમારે. આ એક આવે ને બીજી ગઈ, આ એક આવે ને બીજી આવે, એટલે મારે તો વાહો જ ઊંચો ન થાય. માઈ ગયો, કોણ પંચાયત કરે એની? હું તો કાંઈ પંચાયત જ નથી કરતી. અને દઈ દો ખાવાનું. એ મમ્મીજી, જો જમવાનું તૈયાર થઈ ગયું છે, પીરસી દીધું છે ને હવે તમે જમી લેજો આથે ને મારે જાવું છે, હુઈ જાવું છે. હું તો થાકી ગઈ કઈ એની ઊભી ઊભી મારા ટાંગા દુખવા માંડ્યા કઈ એની રસોઈ બનાવતી હતી એટલે. મારે ખાવું નથી. કેમ સોનલ, હુઈ જાવું છે? થોડુંક ખાઈ લે પછી હુઈ જાજે, અમે ઠામડા ઉટકી નાખશું માં દીકરી. નહીં મમ્મી, મારે જમવું નથી, મારે તો હુઈ જાવું છે. રાંધી રાંધીને હું ધરાઈ ગઈ છે હવે. આમ થાય તે પાણી પી લીધું ને એટલે પેટ ભરાઈ ગયું છે મારું, ફૂલીને દડા જેવું થઈ ગયું. સારું તો જા હુઈ જા હવે, થોડોક આરામ કર લે. અમે માં દીકરી કામ કરી નાખશું, કચરા પોતા કરશું, પ્લેટફોર્મ ધોઈ નાખશું, ગેસ સાફ કરી નાખશું, ગેંડી ધોઈ નાખશું. જા હવે હુઈ જા. એ હા સોનલ ભાભી, હવે તમ તાર તમે આરામ કરો ને, હું કામ કરી નાખી બધી. મમ્મી તારે નથી કરવું, તુંય હુઈ જાજે, હું કરી નાખી. એ હા હાલો, હું જાઉં છું, આરામ કરી લો હવે. જલપાબેન તમે નિરાંતે હવે કામ કરીને આવજો આરામ કરવા. હાલો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો.